Hello everyone, welcome back to my channel. આજે હું તમારી સાથે શેર કરી રહી છું હેલ્ધી ટેસ્ટી વેઇટ લોસની સાથે સાથે શરીરમાં રહેલી ઘણી બધી બીમારીઓમાં રાહત આપે તેવું મેજિકલ ડ્રિંક. તો ચાલો વધારે સમય બગાડ્યા વગર રેસીપી શરૂ કરીએ. તો આજે આપણે મેજિકલ ડ્રિંક બનાવવાના છે એ છે દાળિયામાંથી. અહીંયા આપણે કોઈ પણ ફ્લેવર વગરના સાદા દાળિયા લીધેલા છે. દાળિયાની આપણે પહેલાં તો છાલ ઉતારી લઈશું. જો નોર્મલી સવારે કે સાંજે દાળિયા ખાવામાં આવે તો તે પ્રોટીન, ફાઇબર અને અનેક પ્રકારના મિનરલ્સથી ભરપૂર હોય છે. દાળિયા સ્પેશિયલી બીપી અને ડાયાબિટીસવાળા પેશન્ટ માટે તો ખૂબ જ ફાયદાકારક છે. થોડા એવા દાળિયા ખાવાથી પણ તમારું પેટ ભરાઈ જશે અને વધારે કંઈ પણ વસ્તુ ખાવાની ક્રેવિંગ તો બિલકુલ નહીં થાય. આ રીતના દાળિયામાં ફેટી એસિડ પણ હોય છે, જે કેન્સર જેવી બીમારીઓમાં પણ ખૂબ જ રાહત આપે છે. અને સૌથી મોટો ફાયદો, ભરપૂર માત્રામાં પ્રોટીન હોવાથી એક ગ્લાસ જો તમે આ ડ્રિંકનો લેશો તો આખો દિવસ માટે તમારું પેટ ફૂલ લાગશે, શરીરમાં સ્ફૂર્તિ રહેશે. તો ચલો આપણે ડ્રિંક બનાવવાનું શરૂ કરીએ, જેના માટે મેં અહીંયા સો ગ્રામ જેટલા દાળિયા લઈ તેના ફોતરા દૂર કરી અને મિક્સર જારમાં એડ કરી ફાઇન એવો પાવડર બનાવી લીધેલો. હવે અહીંયા ડ્રિંક બનાવવા માટે મેં બે ગ્લાસ જેટલું પાણી લીધેલું છે. અહીંયા જેટલો પાવડર મેં આગળ ક્રશ કરેલો તે બધો પાવડર એડ કરી દઈશ. આનું પ્રીમિક્સ બનાવવું હોય તો પાવડરમાં જ બધી વસ્તુઓ મિક્સ કરી અને ડ્રાય ફોર્મમાં તમે ફ્રીઝમાં દોઢથી બે મહિના સુધી પણ તેને આરામથી સ્ટોર કરી શકો છો. હવે પાણી અને આ દાળિયાના પાવડરને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા જો કોઈ લમ્સ લાગતા હોય તો તેને ચાળી લેવું. એકદમ સરસ રીતના દાળિયા અને પાણી મિક્સ થઈ ગયા છે. થોડું એવું ઘાટું લાગતું હતું એટલે મેં અડધા ગ્લાસ જેટલું પાણી ફરીથી ઉમેરી આટલી કન્સિસ્ટન્સી મેન્ટેન કરી લીધેલી. ત્યારબાદ અહીંયા આ ડ્રિંકનો ટેસ્ટ વધારવા માટે સ્વાદ અનુસાર નમક ઉમેરીશું. ત્યારબાદ અહીંયા શેકેલા જીરાનો પાવડર અને મરી પાવડર લઈશું. બંને વેઇટ લોસ માટે ખૂબ જ અસરકારક છે અને આ ડ્રિંકના ટેસ્ટને ખૂબ જ વધારશે. ત્યારબાદ એક મરચું બી અને અંદરના નસોનો ભાગ કાઢી ઝીણું સમારીને ઉમેરી દઈએ. ત્યારબાદ એક ઝીણી ડુંગળી સમારીને એડ કરી દઈએ. આ ડ્રિંકમાં ડુંગળી બિલકુલ ઓપ્શનલ છે, તમને પસંદ ના હોય તો તેને અવોઇડ કરવી. ત્યારબાદ એક ચમચી ઝીણી સમારેલી કોથમીર અને એક ચમચી જેટલો ફુદીનો લેશું. ફુદીનો ઉમેરવાથી આ ડ્રિંકનો ટેસ્ટ એકદમ રિફ્રેશિંગ લાગશે. તેને હલાવીને મિક્સ કરી દઈએ. ઘણી જગ્યાએ દાળિયાને સત્તુ પણ કહેવામાં આવે છે. તો બસ આપણું દાળિયા એટલે કે સત્તુનું ડ્રિંક અહીંયા તૈયાર છે. નોર્મલી જો ડુંગળી એડ કર્યા વગર તમને મોર્નિંગમાં ચાના રિપ્લેસમેન્ટમાં પણ જો આ ફાવતું હોય તો દિવસ દરમિયાન શક્તિ, સ્ફૂર્તિ અને શરીરને ફૂલ રાખશે અને થાક નહીં લાગે, ચક્કર નહીં આવે અને અનેક આવા ફાયદાઓ આ ડ્રિંકથી મળશે. તો બસ રેસિપી સારી લાગી હોય તો બીજાને શેર કરજો. ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો, જેથી કરીને આવી દરેક નવી નવી રેસિપીઝની નોટિફિકેશન તમને પણ બધાથી પહેલાં મળે. Thank you.